દિવ્યાંગના તાલીમાર્થી દિવ્યાંગ આઈટીઆઈના છે તેજસભાઈ પંડ્યાની સંસ્થા એમને માર્ગદર્શન રાજકોટ લેવલે આપે છે. ભાલાફેંકની અંદર એમણે ખૂબ સારું એચિવમેન્ટ કરેલું છે. તો તમને સરકાર તરફથી કયા કયા એવોર્ડ મળેલા છે?
સરકાર તરફથી પણ આ જે ખેલ મહાકુંભમાં રમવા ગયા 2012-13માં, મેડલ મળેલા છે મને.
કયા કયા મેડલ મળ્યા હતા એમાં?
એક ગોલ્ડન છે અને એક સિલ્વર.
તો ગોલ્ડન અને સિલ્વર મેડલ પણ એમણે. તમારું નામ અને મોબાઈલ નંબર જણાવશો?
વારગિયા રમેશ કેશુભાઈ, મોબાઈલ નંબર છે 8200815787.
આ દિવ્યાંગ આઈટીઆઈના એવા તાલીમાર્થી છે કે જેણે સિવિલ હોસ્પિટલની અંદર 10 વર્ષ કોન્ટ્રાક્ટમાં કામ કરેલું છે. દિવ્યાંગ આઈટીઆઈ ખાતે કોમ્પ્યુટર ઓપરેટર, પ્રોગ્રામિંગ આસિસ્ટન્ટ અને ડીટીપીઓના કોર્સ પણ તે પોતે કરેલા છે અને હવે નવો કોર્સ જે છે એન્વેલોપ મેકિંગમાં પ્રવેશ માટે આવેલા છે અને ખૂબ જ દિવ્યાંગની સક્સેસ સ્ટોરી છે અને ખૂબ નાનો પરિવાર, પરિણીત છે, એમને બે સંતાન પણ છે અને એમનું સાહસ છે એ અદ્વિતીય છે. તો તમને આજે અનુભવ શેર કરવામાં કેવી અનુભૂતિ થઈ?
ખૂબ જ સરસ.
ખૂબ ખૂબ આભાર. વધુમાં વધુ આ વિડીયોને લાઈક અને શેર કરજો. ધન્યવાદ.
ધન્યવાદ.